બોલો મહાકાલે માત કી જય. દોસ્તો, આપણે માના દ્વાર પહોંચી ગયા છે અને પાછળ છે દેખાય એ માતાજીનું મંદિર. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે. દોસ્તો, જોઈ શકો છો, અમે હવે ઉતરી ગયા છે અહીંયાથી. હવે સાંસ રોકાઈ ગઈ હતી. હા, મળીએ આગળ. દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે pavagadh ઉપર. અહીંથી હજુ ઓલમોસ્ટ અઢીસોથી ત્રણસો પગથિયા છે, એના પણ તમને હું વિઝિટ કરાવીશ. અત્યારે આવી કંઈક બજાર અને આવી કંઈક માતાજીની ચૂંદડી, પ્રસાદ વગેરે તમને બધું મળી જશે, અહીંયા ઉપર જ મળી જશે. તો આવો, આ અમારા ફ્રેન્ડ પણ મળ્યા છે, જુઓ. બોલો જય માતાજી.
જય માતાજી.
pavagadh એ ગુર્જર ધરાનું પવિત્ર શક્તિપીઠ ધામ ગણાય છે.
આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન સાક્ષાત શક્તિ સ્વરૂપ જગતજનનીમાં કાલિકાના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. સામાન લઈ જવાનું, લાવવાનું, પ્રસાદ, નાળિયેર, આ બધી વસ્તુ આ ખચ્ચર દ્વારા ચડાવવામાં અને ઉતારવામાં આવતી હોય છે. તો દોસ્તો વિચાર કરો એ કામની મહેનત કેટલી છે આપણા માટે. દોસ્તો સુવિધા જબરજસ્ત છે, મોજ આવી જાય. દોસ્તો આ છે દુધિયા તળાવનો સુંદર નજારો. બધા આપણે મોજ કરીએ, ચાલો બધા મળીને દર્શન કરીએ. બોલો મહાકાળી માત કી. દોસ્તો માતાજી માટે પ્રસાદ લઈ લઈએ આપણે. પ્રસાદીમાં નાળિયેર, ચુંદડી, અગરબત્તી, શ્રીફળ બધું જ તમે લઈ શકો અને એક વખત એન્જોય ચોક્કસ કરો, મોજ કરો.
દોસ્તો, આ છે શ્રી શક્તિ દ્વાર. અહીંથી આપણે અઢીસો થી ત્રણસો પગથિયા ચડીને માતાજીના દર્શને જઈશું. જય માતાજી.
જય માતાજી.
એક દંતકથા મુજબ pavagadh ઉપર ચંપા ભીલનું રાજ્ય હતું. વર્ષો પહેલા pavagadh champaner મથકમાં પતયકુળના રાજા રાજ્ય કરતા હતા. તેઓ કાળકા માતાના પરમ ઉપાસક હતા અને તેમની ભક્તિથી પ્રસન્ન કાળકા માતા
થાકી માત કી જય.
બોલો મહાકાલી માત કી જય. દર navratri ના નવ દિવસ અહીં ગરબા રમવા આવતા હતા. પતઈ કુળના છેલ્લા શાસક રાજા જયસિંહ કે જેઓએ એકવાર navratri માં મદિરા પાન કર્યું હતું અને રૂપ બદલીને ગરબે રમતા માતાજીને જોઈ તેમના રૂપથી મોહિત થઈ ગયા હતા. તેમણે માતાજીનો પાલવ પકડી રાણી બનવા કહ્યું હતું. માતાજીના ઘણું સમજાવ્યા બાદ પણ પતઈ રાજા જયસિંહે પોતાની જીદ છોડી ન હતી. તેથી ક્રોપાયમાન થઈ માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી રાજાને શ્રાપ આપ્યો હતો. દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે માતાજીના મંદિરે, મા મહાકાલીના મંદિરે. આ જે ઉપર છે ગેટ અંદર એન્ટર થવાનું, અને પાછળ જે તમે જોઈ શકો છો એ માતાજીનું મંદિર. હું તમને નજીકથી પણ હજુ બતાવું. દોસ્તો, આપણે જઈ રહ્યા છે માતાજીના મંદિરના પરિષદમાં. તો આપણે માતાજીના મળીને દર્શન કરીએ મા મહાકાલીના. દોસ્તો, જોઈ લેજો, માતાજીના દર્શન કરજો અને મોજ આવે તો જય મહાકાલી લખજો કમેન્ટ બોક્સમાં. ઈસવીસન ચૌદસો પંચ્યાસીમાં મોહમ્મદ બેગડાએ આક્રમણ કરીને pavagadh મહાકાળી મંદિર તોડી પાડ્યું હતું અને ત્યારબાદ તેના શિખરની ઉપર એક દરગાહ અસ્તિત્વમાં આવી હતી.
આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના હસ્તે ફરી નવું મંદિરનું બાંધકામ કરીને ધજા લહેરાવવામાં આવી હતી. મજાની વાત તો એ છે મિત્રો કે અહીંયા દર ત્રીસ મિનિટે ભાવિક ભક્તો દ્વારા ધજા ચડાવવામાં આવતી હોય છે. દોસ્તો, આપણે આવી ગયા છે નીચે. હવે આ છે ઉપરનો ગેટ અને અહીંથી દુધિયા તળાવનો કેવો નજારો દેખાય છે તમને હું જણાવીશ. અને અહીંયાની જે નીચેનો વ્યૂ તમે જોઈને ખુશ થઈ જશો, બતાવું તમને. દોસ્તો, આવો છે કંઈક દુધિયા તળાવનો વ્યૂ, તમે જોઈ શકો છો. બાકી ડ્રોનના માધ્યમથી આપણે જોવાનો જ છે, બરોબર ને? દોસ્તો, પહાડોની હારમાળા તમે જોઈ શકો છો, પથ્થર જોઈ શકો છો કઈ રીતે, અને આ ઉપર જવાનો રસ્તો, બરોબર ને દોસ્તો? અમે તો હવે માતાજીના દર્શન થઈ ગયા ને હવે.
આ ભૈરવ મંદિર છે. અહીંયા પણ જૈન મંદિર ઘણા બધા આવેલા છે. તમે જોઈ શકો છો આ જૈન મંદિર, દિગંબર જૈન મંદિર છે. તો દોસ્તો આપણે આવી ગયા છે દુધિયા તલાવ પર, જે માતાજીના મંદિરથી નીચેના ભાગમાં છે. લગભગ અઢીસો ત્રણસો પગથિયા ઉપર જે આપણે ચડીને આવ્યા હતા. અહીંયાથી આવતા મને મારા મિત્ર સર્કલ મને મળી ગયા, જે લોકો સુરતથી pavagadh ચાલતા આવ્યા, પગપાળા આવેલા હતા. તો એમની સાથે પણ આપણે થોડી વાર્તાલાપ કરશું. કેમ છો? જય માતાજી.
જય માતાજી.
તો દોસ્તો આ છે મારા મિત્રો અને આ છે અમારા સંજયભાઈ. સંજયભાઈ, કેવું લાગ્યું તમને?
ખૂબ સરસ લાગ્યું. અને આજે બાર વર્ષથી હું pavagadh ચાલીને આવું છું કન્ટિન્યુ, અને ઓછામાં ઓછા પાંચ દિવસનું અંતર તમે લ્યો એટલે એકદમ આરામથી પહોંચી શકો છો. બીજા નંબરની એક એ વાત છે કે તમે ગમે ત્યાં ધર્મશાળા હોટલમાં બ્રેક લઈ શકો છો ચાલતા સમયે વિશ્રામ માટે. દિવાળીના સમય પર તમે આવો તો તમને ઘણી જગ્યાએ સારા કેમ્પ નાખેલા હોય છે અને સારામાં સારી ભોજનશાળાઓ નાખેલી હોય છે, જેની અંદર તમને બધી સુવિધાઓ પણ મળી શકે છે. જેમાં તમને પગમાં પગ જાળવા માટે પણ ગરમ પાણીની સારવાર, નાહવા ધોવા માટે, જમવા માટેની ઉત્તમ વ્યવસ્થા તમને મળી શકે છે.
બરોબર, સરસ.
અને આ પાંચ દિવસની અંદર તમને કંઈક અલગ જ તમને એમ લાગે કે સપનાના સંસારમાં અમે ચાલી રહ્યા છે.
સંજયભાઈ, સુરતથી અમદાવાદ કેટલા કિલોમીટર થાય
સુરતથી અમદાવાદ તો લગભગ બસો સિત્તેર પંચોતેર કિલોમીટર, સુરતથી pavagadh આવવું હોય તો એકસો નેવું બસો કિલોમીટર.
અને સુરતથી pavagadh આવવું હોય તો? અચ્છા, એટલે ચારથી પાંચ દિવસમાં આપણો રાઉન્ડ પૂરો થઈ જાય.
હા, ચારથી પાંચ દિવસની અંદર તમે વ્યવસ્થિત થાક્યા વગર એકદમ શાંતિથી pavagadh આવી જશો, નહીં કશો તકલીફ નહીં.
કઈ તકલીફ ખરી એમાં?
બસ આમાં એવું છે કે મા સામે ભાવ અને લાગણી જોઈએ, બરાબર.
અચ્છા દોસ્તો, તમે પણ એક વખત ચોક્કસ આ pavagadhના દર્શન કરવા માટે આવો. ચાલીને આવો તો વધારે બેસ્ટ મજા છે ને, અને ના ચાલીને આવવું હોય તો રેલવે, બસ, આ બધી સુવિધા છે. તમારું ટુ વ્હીલર અથવા ફોર વ્હીલર લઈને પણ તમે આવી શકો છો. રસ્તાની પણ કોઈ પ્રોબ્લેમ નથી અને એક એન્જોય, એક હિલ સ્ટેશન, જોરદાર મજા આવશે મિત્રો. તો હજુ મારી સાથે બન્યા રહો. હજુ આપણે નીચે ઉતરવાનું છે અને ત્યાંથી પણ જવાનું છે આપણે ભદ્રકાળી માતાજીના મંદિરે. તો બન્યા રહો મારી સાથે. જય માતાજી. દોસ્તો, હું આવી ગયો છું pavagadh ડુંગરથી થોડે નીચે. ત્યાં કુંડ આવ્યા છે અને ત્યાં છે કૂવા, ઐતિહાસિક કૂવા છે, તમને બતાવી દઉં. આ બસ માતાજીનો ડુંગર આ રહ્યો ઉપર. દોસ્તો, આ છે મંદિર અને મંદિરથી થોડેક નીચે જ્યાં આપણે લિફ્ટનું સ્ટેશન છે ત્યાં આવ્યું આ જે તમને તળાવ બતાવું એ કહેવાય તેલિયું તળાવ, બરોબર? આ તેલિયું તળાવ છે દોસ્તો. હવે હું તમને એ બતાવીશ તેલિયા તળાવ પાસે જ ત્રણ કુંડ આવેલા છે દોસ્તો. એ કુંડ લગભગ મેં પહેલી વખત જોયા. હું ઘણી સમયથી આવતો હતો અહીંયા, પણ મેં જોયા નહોતા કુંડ. તો તમને આ કુંડ બતાવી દઉં. પહેલાં તમને નામ બતાવું. આ છે નર્મદા કુંડ. અને આજે પણ આટલા ઊંચા ડુંગરની ઉપર પણ આજે પાણી પાણી છે, એટલે દોસ્તો વિચારવા જોગી વાત કહેવાય. બીજો કુંડ છે અહીંયા, એ પણ તમને બતાવી દઉં હું. આજે પણ લોકો અહીંયા પાણી પીવે છે આ કુંડનું, અહીંયા જે રહેવાવાળા અને દુકાનદાર જે ખરા. આ છે દોસ્તો ગંગા કુંડ, એ પણ તમને બતાવી દઉં. ગંગા કુંડની અંદરમાં પણ દોસ્તો પાણી છે, બરાબર. અને ત્રીજો કુંડ છે જ્યાંથી તમે પાણી ભરતા જોઈ શકો છો, એ પણ હું તમને બતાવી દઉં. આ pavagadh ડુંગરની એક્ઝેક્ટ જ્યાંથી આપણે લિફ્ટમાં ઉતરીએ ત્યાં જ આ પણ કૂવો છે. કૂવામાં પાણી અત્યારે અહીંના રહીશો જે ખરા એ બધા પાણી પીવે જ છે, બરાબર. આખા જેટલા પણ અહીંયાના બધા રહેવાસી છે ઉપરના, એ બધાને પાણીની વ્યવસ્થા અહીંથી મળે. લોકેશન એક વખત જોઈ લેજો. લોકેશન અહીંયાનું છે લિફ્ટનું સ્ટેશનની બિલકુલ એક્ઝેક્ટ પાછળ, પાછળની સાઈડ તમને મળશે. આ તમને હજુ પણ થોડુંક બતાવવાની કોશિશ કરું, બન્યા રહો દોસ્તો. એમ તો અહીંયા pavagadhમાં ફરવાનું ઘણું બધું છે, પણ સમય કાઢીને આવવું પડે. એક દિવસ પણ ઓછો પડે અને બે દિવસ પણ ઓછા પડે અહીંયા, કારણ કે આ હજારો વર્ષ જૂનું બધા ઇતિહાસ અહીંયા છુપાયેલા છે. હું પણ ફર્સ્ટ ટાઈમ જ આવું છું pavagadh, તો ઘણી વખત આવતો હોય, પણ આ બધા ઐતિહાસિક મંદિરો અને આ જે કંઈ ગ્રંથો છે એમાં હું પણ આ ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું. તો તમને પણ આ બધી જૂની યાદી, લગભગ શિવજી મહારાજનું મંદિર લાગે છે, પણ એટલું બધું જર્જરિત હાલતમાં લાગે છે. અને આ બાજુ બધા દેવી દેવસ્થાનની દેવતાની દેવી દેવતાની મૂર્તિ બધી જૂનું, એવું લાગે કે પાંચ દસ હજાર વર્ષ પહેલાં આ બધું કોતરણી કામ કર્યું હશે, જે આજે આ પરિસ્થિતિમાં છે.
જો આ બધું જૂનું ધરોહર. અને આ બાજુ આવો તો આ બાજુ બધું ફરવા આવજો, બરોબર ને? અને અહીંયાથી દેખાશે મહાકાળીનું મંદિર પાછળના ભાગમાં. એ પણ તમને લોકેશન શોધવામાં તકલીફ નહીં પડે, લગભગ તકલીફ નહીં પડે, કારણ કે આ એક અલગ એન્જોયનો માહોલ, એક અલગ એન્જોય, બરોબર ને? જેટલું પૌરાણિક જોશો એટલી વધારે મજા આવશે. આપણે આ બધી આપણી ધરોહર કહેવાય. જુઓ, અને દોસ્તો આપણો આપણી આ ચેનલના માધ્યમથી આપણે એ જ બતાવવાની કોશિશ કરવાની. આપણી ચેનલ સુની અનસુની ખોજ, આ આપણે એક ખોજ જ કરી રહ્યા છે દોસ્તો, કે જે જેટલું મળે એટલું ખોજ કરીને અને તમારા સુધી પહોંચે એવી મહેનત મારી. તો દોસ્તો આવું કંઈક જાણવા જોગી વસ્તુ છે. pavagadh આવો તો અહીંયા ચોક્કસ આવો. અને આ માતાજીનું મંદિર, અને આ બાજુ જોશો તમે તો આપણું તેલિયું તલાઈ કહેવાય ગુજરાતી ભાષામાં, બરાબર ને? અહીંયા ટોટલ ત્રણ તલાવ આવેલા છે. નીચે છાસિયું તલાવ, વચ્ચે તેલિયું તળાવ, અને આપણે મેં તમને આગળ બતાવ્યું એમ દૂધિયું તળાવ, બરાબર ને? અહીંયા ત્રણ તળાવ. આટલા ઊંચા ડુંગર પર પણ બારે બાર મહિના અહીંયા પાણી રહે જ છે. ક્યાંથી આવે છે, શું થાય એ બધું સુની અનસુની ખોજ આને જ કહેવાય ભાઈ. બીજું તો હવે શું કહેવાનું આમાં. અને નજારો પણ એટલો જોરદાર અને મોજે મોજ. દોસ્તો આ છે નીચે જવાનો રસ્તો અને ઉપર આવવાનો રસ્તો. આની સામે એક્ઝેક્ટ આ ગેટ છે અને ગેટની પાસેથી આપણે નીકળશું એટલે સીધા જશું આપણે જૈન મંદિર. જો દોસ્તો આ જૈન મંદિર છે. આ પણ બહુ ઐતિહાસિક જગ્યા અને હજારો વર્ષ જૂનું આનું બાંધકામ, આની કોતરણી, આની નકશા કદમ તમે જોશો તો તબિયત ખુશ થઈ જશે દોસ્તો. હું તમને નજીકથી પણ બતાવું. અને પાછળ છે ઉપર જે દેખાય એ માતાજીનું મંદિર, જે મેન મંદિર પાછળના ભાગમાં. આપણે અત્યારે એક્ઝેક્ટ બહાર નીકળવાની જગ્યા જે ખરી નીચે. આ જોઈ લો જૈન મંદિર, તમે વાંચી શકો છો શ્રી એકસો આઠ પાર્શ્વનાથ દિગંબર જૈન મંદિર. તો દોસ્તો આ બધી ઐતિહાસિક જગ્યા છે.
દોસ્તો, એ સમયમાં કોઈ મશીનરી નથી, આ બધું હેન્ડવર્ક જ છે. જોઈ લો, એકદમ ઝીણી ઝીણી કોતરણી કામ કરેલું છે બધાએ હાથેથી. અને એ સમય પર પણ કેવો સમય હશે વિચારો. આજે મશીનરીથી થાય છે, એ ટાઈમ પર હેન્ડવર્ક હતો, બરોબર ને? તો દોસ્તો, આપણે આ જૈન મંદિર જોયા, મારી પાછળ દેખાય છે, અને એક આ બાજુ પણ છે અને એક આ બાજુ પણ છે, બરોબર ને? તો દોસ્તો, આપણે નીચે ઉતરી રહ્યા છે હવે. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે પાર્કિંગમાં નીચે, અને રસ્તો જોરદાર હતો, કામકાજ ચાલુ છે હજુ પણ. આવીને આવી માહિતી તમને મળતી રહેશે ત્યાં સુધીને આપણી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. અને બીજું કે આપણો આ વિડીયો માતાજીનો pavagadhનો, આને પણ તમે લાઈક અને શેર કરી અને સબસ્ક્રાઈબર કરી લો આપણી ચેનલને, અને મિત્ર સર્કલમાં ચોક્કસથી મોકલો જેથી બધાને માહિતી મળે. જય માતાજી.